મોર્નિંગ, જય માતાજી બધાનો. આજ તો રવિવાર હ, અમે આવ્યા હતા ઓડે મેલડીમાં મંદિરે દર્શન કરવા માટે, નહીં કોઈ? અને પછી હવે અમે જઈએ એમાં મોમા ઘેર નેત્રાડ. એ આગળ આજે માટલીને એવું મેલવાનું હો, કથા.
હવે આગળ જઈને તમને મળી.
હા, આગળ જઈને મળીએ. એમાં મામા ઘેર આવી જાય. એમાં મામાનો છોકરો, આમાં ભાઈ, આમાં માસીનો છોકરો, આમાં નેની માસી નેનો ભાઈ હ. મા પિંચુ
પિંજુ.
જોઈને જીજુ ઓલે પાણી લઈને આવ્યો, મને તો આપ.
તો અત્યારે જમી લીધું હોય અને હવે જમી બમીને જઈએ ઘેર. હવે આપણી ધનન ચાલુ કરીએ અને જઈએ ઘેર અને પછી ફાસ્ટફૂડનું ઓપન કરીએ. હજુ ઓર્ડરો ચાલુ ને ચાલુ હશે. ઘેર જઈને ઓપન કરીશું, ચાલુ ને ચાલુ થઈ જશે કે આજ રવિવાર છે તો ઘેર જઈને ઓર્ડરો ચાલુ થઈ જશે. તો આગળ તમને બતાવીએ આગળ ઘેર જઈએ એટલે.
તો જો હવે અમે ઘેર પાછા જઈએ. ડીમાર્ટમાં જવાનું, મને ડીમાર્ટમાં લઈ નહીં જતા.
આના ડીમાર્ટમાં જવું એટલે એના 100 રૂપિયાનું લેવાનું હોય ને તો 500 રૂપિયા ખર્ચીને આવે એવી છે. એ ખાલી એક વસ્તુ સામાન લેવા જાય ને તો ચાર વસ્તુ લઈને આવે, એકની જગ્યાએ ચાર લઈને આવે.
તો ડીમાર્ટ હમે જ છે. જો આયુ ડીમાર્ટ, લઈ જાઓ ને. જો આયુ, હેડો ને જઈએ. કમ્પ્લીટ હેડો ને. ના, ઓનલાઈન નહીં. અરે, આપણે પેલું મેગી મસાલાનું પેકેટ એ લેતા આવીએ. પેકેટ આ 125 રૂપિયા પેલું આવો, આપણે બહાર પીઝા આવે. હેડો ને, હેડો ને. સારું, જાઓ ને બોલાવાની.
તો જુઓ, ઘરે પહોંચી જવા આવ્યા છીએ, પીરાણા પહોંચ્યા. હવે ઘેર જઈ ઓર્ડરનું ચાલુ કરી દઈએ. શું કેવું? તો ઘેર જઈ ફાસ્ટ ફૂડનું ઓપન કરી દઈએ, ફાસ્ટ ફૂડનું ઓપન કરી દઈએ અને ઓર્ડર લેવાનું ચાલુ કરી દઈએ. તો ઘેર પહોંચવા આવ્યા છીએ. ઘેર જઈને પછી તમને મળી, ઓર્ડર આવે તો તમને બતાવીએ. તો તારા જો આ શેફ બની જશે, માસ્ટર શેફ. કેવું કે માસ્ટર શેફ, તો માસ્ટર શેફ બની જશે. અને આ ટીક્કા પાવનો ઓર્ડર આવ્યો છે, ટીક્કા પાવ રેડી કરે છે. બસ લી, જો આ રેડી થાય છે. કઈ કેવું? Veg delight.
બધા ઓર્ડર આપવા માંડો ફટાફટ.
Veg delight sandwich.
બરાબર ને? જોઈ લે, ઓર્ડર રેડી થઈ જાય પછી હું જઈને આપ્યો તમને. રેડી થઈ જાય એટલે બતાવું. જો માસ્ટર શેફ આવી ગયા છે. જો હું ગાડી ધોતો તો અંદર આવ્યું. શું બનાવ્યું છે ખાવાનું? શું ખાવાનું બનાવ્યું?
કઢી, ખીચડી.
પછી?
બટેકાનું શાક.
અને રોટલી. આમાં શું?
કઢી પાડો.
જલ્દી, પછી મારે ગાડી ધોવા જવું. લીલી ડુંગળીની કઢી. હા, તો કઢી બનાવી છે, રોટલી, ખીચડી, બટાકાનું શાક બનાવ્યું છે. બીજું કંઈ સ્પેશિયલમાં?
કઈ.
તો લે, એને ગાડી ધોડે.
એટલે તમે મને રોટલી કરાવો.
ના, ગાડી ધોડે તું મને. ચલો, અત્યારે હું ગાડી બાડી ધોઈ નાખું તો તું ધોતી નાખ. હા, ચલ. હા, જઉં છું હું ગાડી ધોવા. હા, રોધી નાખ તો.
ના પાડી.
આવડે મળીએ. ના ના, જવું તો પડશે, ગાડી બહુ મેલી. હા, આવડે મળું થોડીક વાર રહી તમને તે અને તને તે.
મને તો.
અથવા તો રોધી લે, હું તારી ગાડી સાફ નાખું હોય.
એક જ બે જ રોટલા આવો.
સારું હેડ, તો બહાર આવી જજે થોડા.
ના ભાઈ ના.
સારું, જઉં છું બહાર, આવી જશે બહાર. તો અત્યારે જો બે ચીઝ ગ્રીલ અને બે ફ્રેન્ચ ફ્રાઈસ અને એક મેગીનો ઓર્ડર આવ્યો છે. વપરાશ આપણી ઓર્ડર ચાલુ ને ચાલુ છે. શું કહેવું તારું?
વપરાશ આપણી ઓર્ડર ચાલુ છે.
અને જો મમ્મી ને પિક્ચર જુઓ, સ્ટુઅર્ટ લિટલ ટુ, મમ્મી ને પપ્પા બે. ધવલો ઊંઘી રહ્યો. શું કહેવું તારું?
કઈ નહીં, જો હવે લગાવું છું બેટા.
તો રેડી બેડી થઈ જાય એટલે હું જઈને ઓર્ડર જઈને આપી આવું. જો રેડી થાય છે. બે બધા ગામના જ ઓર્ડર છે એટલે વાંધો આવે એવો નહીં. શું કેવું? શું કેવું? નહીં આવે. શું કે? હા, ધવ ઊંઘી જતા.
મેગી ખાવી.
મેગી ખાવી હે? તડકા મેગી બનાવડાવું લાઈ આવડે જ. હા, સાદી છે બનાય. અરે સાદી બનાય. 10 મેગી બેલ જ લાવ્યો હું. પતિજીની મેગી. હા, હપુચી નથી. હા, પતિજી તો મુકો ઓર્ડર બોર્ડર આવો તો રાતે અને આવી જો મેગીનો ઓર્ડર. કહેતે ને કહેતે મેગીનો ઓર્ડર આવ્યો. 10 મેગી હવે જ લાવ્યો છું અને ઓર્ડર આવ્યો.
અને આ તો ઊભા થતા નતા.
પૂછાય તે.
તો આ ફ્રેન્ચ ફ્રાઈઝ, હા, ફ્રેન્ચ ફ્રાઈઝ રેડી બેડી થઈ જાય પછી તમને બતાવીએ. તો ગાઈસ, બધાનો આપણો ઓર્ડર પતાવી દીધી હો. હવે અમારા ઓર્ડરની વારી છે. ઓર્ડર કરી કરીને ભૂખ લાગી છે. હવે મેગી બનાવે છે. બહુ જ ઓર્ડર હતા આજે, લગભગ બહુ જ તે લગભગ હવે જુઓ ને, 9 વાગ્યાના ઓર્ડર. એટલે પહેલાં ઓર્ડર ચાલુ જ હતા પણ સ્લો હતા. સ્લો એટલે આવતા હતા બહુ, પણ 9 વાગ્યા પછી તો નોન સ્ટોપ ચાલુ રહ્યા. શું કહેવું?
બહુ જ ઓર્ડર થયા, બહુ જ તે.
નોન સ્ટોપ.
આમ ચાલુ કર્યું ને તારના આજનો તો રેકોર્ડ તૂટી ગયો.
એટલે આ જામ ચાલુ કર્યું ને તારનો આજ તો રેકોર્ડ તોડી નાખ્યો છે. અને ભૂખ લાગી છે, બધા એના ઓર્ડર પતી જાય ને હવે અમારા ઓર્ડરની વારી છે. જો, આ મેગી બેગી બનાવે, એ ખાઈ બાઈને ઊંઘી જઈએ અને હજુ વિડીયો એડિટ કરવાનું હોય, બધું કરવાનું છે. જો આ મેગી બનાવે, એ કહેવું બીજું કંઈ કહેવું તાર?
કશું કેવું નહીં, ખાઈશું પહેલા તો મેગી જોરદારની. ખાઈ હોય ને અને પછી ઊંઘીશું. પછી સવારમાં તો વહેલું ઉઠવાનું છે.
હું તો 12 વાગે ઉઠવાનો છું. 10 10 તો પાક્કા જ છે. 10 વાગ્યા સિવાય ઉઠાડતી નહીં. તાર ખાવા તને ભૂખ લાગે તું ખાઈ લેજે એક બે રોટલી, પછી હું ઉઠું 10 વાગે, પછી આપણે ખાઈશું.
પણ હું તમને શું કહું કે કાલે પાઉન એવું લેવા નહીં જવાનું?
કાલ નહીં, પમદારનું રાખ.
કાલે બંધ?
ના, કાલ ચાલુ ને, ખાલી બર્ગર નહીં, સેન્ડવિચ નહીં, એનું ચાલુ રાખીએ કાલે. બર્ગરનું હું કાલ કરી આલું છું. કાલે જો ને, કાલ થોડા બીજા ઓર્ડર થઈ જાય. કાલે આપણે બીજા બે મોટા ઓર્ડર આવવાના, એ થઈ જાય એટલે પછી આપણે કરી દઈશું, બરોબર? તો મેગી બેગી બનાવી રે, પછી ખાવા બેસીએ, પછી તમને આગળ બતાવીએ. પછી વ્લોગનો એન્ડ કરીશું. મેગી બેગી ખાઈને પછી વ્લોગનો એન્ડ કરીશું, બરાબર? હવે મેગી થઈ જાય પછી તમને બતાવીએ.
તો જો હવે રાતના 1 વાગી ગયો હ અને અમારા ઓર્ડરો બધા પતી ગયા હ, બરોબર? અને અમે ખાધું, મેગી ખાધી, બહુ જ ભૂખ લાગી હતી. એટલા ઓર્ડર હતા, એટલા ઓર્ડર હતા, 30 ઓર્ડર હતા, હે ને?
30 ઉપર.
30 ઉપર ઓર્ડર હતા આજે, 30 ઉપર ઓર્ડર હતા ને.
ખાલી રાતના.
તો રાતના જ તે, હા, ખાલી 8, મતલબ 9 વાગ્યાથી તે 1 વાગ્યા સુધીના જ ઓર્ડર હતા, 30 ઓર્ડર હતા. તો હવે બધા ઓર્ડરો પતી ગયા, બધે ઓર્ડર કરીને બધું કરીને પછી અમે જમી લીધું, મતલબ મેગી ખાધી હતી, બહુ જ ભૂખ લાગી હતી તો મેગી પડી હતી તો મેગી ખાઈ લીધી હે. અને હવે અમે ઊંઘીએ છીએ. જય દ્વારકાધીશ, જય માતાજી. અને સવાર પડતે પડતે અમને 2000 ફોલોવર્સ કરાવી દેજો કમ્પ્લીટ ઇન્સ્ટાગ્રામમાં, બરોબર?
ઇન્સ્ટાગ્રામમાં.
તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાનો, બાય.